Hello my YouTube family, તો વાગી ગયા છે સાંજના સાત ને અમે કરી રહ્યા છીએ નાસ્તો, કેમ કે અમને. ચાલો ફ્રેન્ડ, આપણે ફટાફટ બધી ચટણી કાઢી લઈએ, કેમ કે લાગી છે ભૂખ. ફટાફટ બધા સમોસા કાઢી લેશું. તો જોઈ લો, હું જોઈ લો ફ્રેન્ડ, અહીંયા પથ્થારા કરીને શેટી ઉપર જ બેસી ગયા. તો બહુ ભૂખ લાગી ને એટલે તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. ફટાફટ બનાવી લઈ સમોસા ને પછી આપણે પીસી ચા. આ જો તીખી ચટણી છે, મીઠી ચટણી મેં કાઢી લીધી.
તીખી, હા.
આ ત્રીજી લાસ્ટ. અને આ છે ડુંગળી, એ તો થાળીમાં જ આપણે કાઢી લઈશું. અને આ છે એના બી. થુ
બધું કરી દીધું.
મમ્મી અલગમાં કોથળી નાખ દે તો ચમચી એક લેતી આવે.
હમ.
તો જોઈ લો ફ્રેન્ડ, નાસ્તો આવી ગયો છે, ચાલો કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ, અમે લોકો ખાય છે ઘૂઘરા ને જલ્દી આવી જાઓ ખાવા હોય તો. ચટણી ને સમોસા હે, ઘૂઘરા નથી, આવી જાઓ. બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં. મમ્મી આવ
હમ હમ ગલમ દે.
બીજી લે આવ્યા ગલા કાકા.
હમ.
અને ટપી આવી ગઈ છે સાથે સાથે, જોઈ લો. અને મેં તો મારા માટે બનાવી પણ લીધા. આપણે તો ભૂખોડ છે, જલ્દી જલ્દી ખાશી.
થોડુંક શાક.
અને અમારે ટપી જો, ટપીને એમ થાય મને ટપી તને ખાવું. તો ચાલો ફ્રેન્ડ, હું તો છે ને હવે મોજ લઈશ. મારા ફેવરેટ છે ચટણી બટણી તીખી તીખી નાખશી. તમારે પણ ખાવા હોય તો આવી જાજો ઘૂઘરા ખાવા. મારા તો આમ ફેવરેટ જ છે અને હું તો જે દઈશ ને બધા ખાઈ જાય.
ડુંગળી બધી ભરવી તો ખાઈને જીંજરા મીંડા શેકી નાખ, ખાઈ જાય.
હમ
ભાવે જીંજરા. શાક થોડું કરી નાખો, એટલું હાવ નહીં ખાય.
હમ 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 ચાલો ફ્રેન્ડ, હેલો ફ્રેન્ડ, તો આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને હવે આપણે વીણસી ચણા. કેટલા? હેલો ગાઈસ, तो देखो मेरा भाई मुझे बीमार हूँ ना, तो इसलिए मेरी मदद करने के लिए आया है। देखो, અને આમાં દાદી માં આવ્યા છે. કા બા આવ્યા ને ભરાણા? હે બા, ભરાણા આવ્યા ને?
હા, મારી દીકરીએ કે આવું છે
ના આવે.
હા, તો જો બા આવ્યા છે.
કેદુના જીવ હોય કે
અને આ જો કોણ કોણ ગયેલું છે બધા?
ગેલી છે આના કે ના આવે. આ ગેલી છે.
આ જો પતંગ ઉડાડી ઉડાડીને એનો કલર જો કેવો થઈ ગયો મારા ભાઈનો. જો તમે બ્લોગમાં પેલા કેવો હતો, કેટલા દી પતંગ ઉડાડી. આજ મને મજા નથી તો મારા ભાઈ મને જોવા આવ્યો લાગે છે, મને એવું લાગે છે, કેમ કે કાલે મારી તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી રાત્રે.
ચાર મહિના, ત્રણ મહિના, ત્રણ મહિના પતંગ ઉડાડ્યા.
અત્યારે પણ ચક્કર ને આવે છે, વોમિટ થઈ હતી એકદમની કા.
મારા છોકરા
અને આ મારો ભાઈ છે અને એ આવ્યો છે ને મને એમ કે ચાલો આપણે જવાનું છે શનિવારીમાં, તો જોઈ જાય કે નહીં.
મય દીકરાના મકાન થઈ ગયા. હવે જવાનું.
આજની બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે.
એક દિન
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજનો બ્લોગ છે ને મેં સવારે જ થોડોક સ્ટાર્ટ કર્યો તો, કેમ કે આજ મારી તબિયત થોડી સારી નથી, રાતુની તબિયત ખરાબ થઈ ગઈ છે. મેં કાલે છે ને બહારનું થોડું વધારે ખાઈ લીધું હતું એટલે થોડી તબિયત ઠીક નથી, મતલબ વોમિટિંગ ને ચક્કર ને એવું આવે છે. તો બસ આજે થોડો તાવ પણ આવ્યો છે એટલે બ્લોગ કાંઈ શૂટ નથી કર્યું. અને મારા ઘરે મારા દાદીમા ને કિશનને આવ્યા છે, પણ મને થોડીક અડપ નથી એટલે આજ વિડીયો થોડોક આવો જ આવશે, કેમ કે આજે મૂડ નહોતું. અત્યારે વાગ્યા છે ચાર ને ચાર વાગે મેં બ્લોગ બનાવ્યો છે. અને કિશન બારે છે ને બા ને મમ્મી બધા બારે છે. મેં થોડોક આરામ કરી લઉં, થઈ જાય તો તબિયત સારી, પણ તબિયત છે ને સારી થાય એવું લાગતું નથી. તો બસ આજનો બ્લોગ કંઈક આવો છે ને મારા ઘરે આવ્યા છે કિશન ને મારા બા, એ બ્લોગમાં જોડાયેલા છે. અને આ મારો કિશન, જો ફ્રેન્ડ દેખો ગાઈસ, કિસને તોડા?
ડીંગા લાલા બાય.
તો બા ઝાડવું તોડી નાખ્યું એટલે કિશન હળી કાઢીને અહીંયા કેવા આવ્યો છે.
અમાર બા ચાલુ છે.
મારા બા છે ને દાદીમાં આવ્યા છે એટલે એ ઝાડવું તોડી નાખ્યું તો કિશન અહીંયા મને કહેવા આવ્યો ફટાફટ લઈને કે જો બાએ ઝાડવું તોડી નાખ્યું. તો બસ કંઈક આવો બ્લોગ છે. અને વાગી ગયા છે સાડા ચાર ને થોડીક અડપ થઈ તો મેં કીધું લાવો થોડો વિડીયો બનાવી લઉં. તો બસ આજનો બ્લોગ અમારો કિશનભાઈ શરૂ કરશે, મેં તો કાંઈ બનાવ્યું નથી અને એની હાલત જો કેમ કરે. તો કિશન વયો ગયો બારે અને મેં કીધું ને કે બ્લોગનું શું, જો આ મારે કિશન જો કે, અને કિશનનું પણ યુટ્યુબ ચેનલ છે.
હાલો હાલો, લાઈવ કરો, લાઈવ લાઈવ આવે છે ગાઈસ, અમાર લાઈવ આવે.
શું છે તાર ચેનલનું?
પટો ભરાઈ ગયો.
જો
બીજો હવે પછી તમે ચાલુ કરો પછી.
જો મારો ભાઈ કિશન અહીંયા આવ્યો છે, મને મજા નથી ને એટલે જોવા આવ્યો લાગે છે, મને એવું લાગે, પણ મારું કામ વધારવા આવ્યો છે અહીંયા આવી ગાંઠકનો જોઈ લો ફ્રેન્ડ. તો આજનો બ્લોગ કંઈક આવો આવશે. મારો ભાઈ કરે છે કામ એનું ફોનમાં અને હું અહીંયા બેઠી છું. જો કેમ બેઠો છે. તો બસ આજ કા બ્લોગ યહીં ખતમ.